અહીં આપણને આપેલું છે બેન્ઝોઇક એસિડના X ગ્રામની જલીય NaHCO3 સાથે પ્રક્રિયાના કારણે ઉદ્ભવતો CO2 વાયુ STP એ 11.2 લિટર કદ રોકે છે. તો X બરાબર ખાલી જગ્યા ગ્રામ થશે. કોણ છે X? Benzoic એસિડનું દળ છે, જે કેટલો હશે, કેટલા ગ્રામ હશે એ પૂછેલું છે. તો બેન્ઝોઇક એસિડ થશે C6H5COOH, benzene ઉપર COOH, એને કહેવાય બેન્ઝોઇક એસિડ. એની રિએક્શન કરાવશું NaHCO3. NaHCO3 સાથે રિએક્શનથી શું શું મળશે? એક તો આપણને મળશે બેન્ઝોઇક એસિડનો સોડિયમ ક્ષાર, જેને કહેવાય C6H5COONa, sodium benzoate plus H2O plus CO2, જે સંતુલિત સમીકરણ છે. હવે બધા જ તત્વયોગમિતિ ગુણાંકો કોણ છે? 1, 1, 1 અને 1. આનાથી શું ખબર પડશે આપણને કે એક મોલ બેન્ઝોઇક એસિડ હશે તો એક મોલ CO2 ઉત્પન્ન થાય. ઓકે, ફરીથી બેટા, એક મોલ CO2 ક્યારે ઉત્પન્ન થાય? જ્યારે એક મોલ બેન્ઝોઇક એસિડ હોય. હવે અહીંયા આપણે શું આપેલું છે? ઉત્પન્ન થતા CO2નું કદ, STP કદ કેટલું છે? 11.2 લિટર. 11.2 લિટર કદ આપેલું છે. STP કદ ઉપરથી આપણે મોલ શોધીએ, 11.2 ભાગ્યા 22.4, એટલે કે 1/2 મોલ છે CO2 ઉત્પન્ન થશે. ઉત્પન્ન થતા CO2ના મોલ કેટલા છે? 1/2. તો આપણે ડાયરેક્ટ જોઈ શકીએ શું કે એક મોલ CO2 ઉત્પન્ન કરવા માટે બેન્ઝોઇક એસિડનો એક મોલ જરૂરી છે, તો 1/2 મોલ CO2 ઉત્પન્ન કરવા માટે બેન્ઝોઇક એસિડનો પણ 1/2 મોલ જરૂરી છે. તો બેન્ઝોઇક એસિડનો જરૂરી મોલ કેટલો થશે? 1/2 મોલ. બેન્ઝોઇક એસિડના જરૂરી મોલ કેટલા છે? 1/2. આપણને પૂછેલું છે એક્સ કોણ હશે, એક્સ કેટલા ગ્રામ હશે? તો આપણને અહીંયા બેન્ઝોઇક એસિડના મોલ મળી ગયા છે. તો મોલ બરાબર શું લખશું? દળ ભાગ્યા મોલર દળ પરથી દળ બરાબર મોલ ગુણ્યા મોલર દળ કરશું. તો મોલ કેટલા છે? 1/2 મોલ છે. અને બેન્ઝોઇક એસિડનું મોલર દળ C6H5COOH, કે C6H5COOH. તો 7 કાર્બન છે, તો 7 ગુણ્યા 12 વત્તા 6 હાઇડ્રોજન છે અને વત્તા 2 ઓક્સિજન છે, તો 2 ગુણ્યા 16 એટલે કે 32. 12 ગુણ્યા 7 80, 84 અને 6 90, 90 ને 32 122. 122, 122 ભાગ્યા 2, 122 ભાગ્યા 2 આવશે 61, 61. તો આન્સર આવશે 61 ગ્રામ. દળ કેટલું હશે બેટા? 61 ગ્રામ. 61 ગ્રામ છે આપણો ફાઇનલ આન્સર છે. Okay, thank you.